પાંડેસરા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ પર જનતા રેડ કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા પરવાનગી મંગાઈ હોય, જો કે પરમિશન ન અપાતા આમ આદમી પાર્ટી દ્વારા પાંડેસરા પોલીસ પર આક્ષેપો કરાયા છે.
આમ આદમી પાર્ટી દ્વારા શાસકો સાથે સાથે હવે સરકારી કચેરીમાં પણ ચાલતા ભ્રષ્ટાચાર સામે બાયો ચઢવામાં આવી છે. ત્યારે પાંડેસરા પોલીસ સામે આમ આદમી પાર્ટી મેદાને પડી હોય તેમ લાગી રહ્યું છે. પાંડેસરા વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડાઓ બંધ કરાવવા અને આ અડ્ડાઓ પર જનતા રેડ કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા પાંડેસરા પોલીસ પાસે પરવાનગી માંગવામાં આવી હતી. જોકે પાંડેસરા પોલીસ દ્વારા પરવાનગી ન અપાતા પાંડેસરા પોલીસ મથકના પીઆઈ, ડી સ્ટાફના પીએસઆઈ અને વહીવટદાર સામે હપ્તા ઉઘરાવતા હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરાયો છે.
હું ગૌતમભાઈ પટેલ, આમ આદમી પાર્ટી સુરત શહેર મહામંત્રી. પાંડેસરા વિસ્તારમાં હમણાં 200થી 250 દારૂના, દેશી દારૂ ને ઇંગ્લિશ દારૂના વેચાણના ને ઉત્પાદનના ધંધાઓ ચાલુ છે. એના વિરુદ્ધમાં એ બંધીને આપને નાથવા માટે સ્પેશિયલ જનતાના માટે જનતા રેડ કરવા માટે આપણે પરમિશન માંગેલી છે. વારંવાર ફરિયાદ કરવા છતાં પણ આ પાંડેસરા પીઆઈ ચૌધરી, રબારી સાહેબ ડિસ્ટાફના અને વહીવટદાર રાજુ દેસાઈ, એના દ્વારા કોઈ પણ જાતના કોઈ પગલાં લેવામાં આવતા નથી, કેમ કે એ લોકોને મોટા મોટા સેક્શનો મળી જાય છે, જેના કારણે કોઈ મોટા કોઈ કેસો થતા નથી અને થાય છે તો એક ગણિયા ગાંઠિયા નાના નો કેસ કરી રહ્યો છે. એના કારણે જનતા રેડ કરીને વારંવારની પોલીસ ફરિયાદ કરવા છતાં પણ નથી કરતા. એના કારણે જનતા રેડ માટે પરમિશન માંગી છે અને જનતા રેડ દરમિયાન અમે પોતે પોલીસ પ્રોટેક્શન બી માંગ્યું છે કે પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે, કેમ કે બુટલેગરો શાયદ અમારા પર હુમલો કરાવે યા બની શકે બુટલેગરો પોલીસના કહેવાથી અમારા પર હુમલો કરે, કેમ કે પોલીસનું સેક્શન બંધ થશે તો બની શકે 110% બુટલેગરોને એમના પેટ પર આવશે, એટલે બુટલેગરોના દ્વારા હુમલો કરાઈ શકે એવું લાગી રહ્યું છે અમને.
આજે કેટલા બુટલેગરોની લિસ્ટ તમે જાહેર કરી?
અમે 90 બુટલેગરોના નામ સાથે ડિક્લેર કર્યા છે. એ 90 બુટલેગરો દ્વારા 150 દારૂના અડ્ડા ચાલુ છે. એના તમામના એડ્રેસ સાથે અમે લોકોએ હમણાં બુટલેગરનું લિસ્ટ એમને આપ્યું છે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં.
શું આ વાતની જાણ પોલીસ સ્ટેશનને છે?
હા, પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હમણાં મેં બુટલેગરોને આપી દીધું છે અને એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ બધી તો કાયમ માટે રહેવાની જ છે, આ તો એક બધી છે, હું એ તો ચાલુ રહેવાની જ છે.
ગૌતમભાઈ, તમે કોને કોને અરજી કરી ચૂક્યા છો અને?
અહીંયા police commissioner, DCB, PCB, SOG, પછી હાઈકોર્ટના ચીફ જસ્ટિસને, ડીઆઈજીને, ડીજીપીને, સ્ટેટ મોનિટરિંગ સેલને, મુખ્યમંત્રીને, ગૃહ ખાતાને, તમામને આ બાબતની આપને એપ્લિકેશનો કરી દીધી છે.
હાલ તો આપ દ્વારા પાંડેસરા પોલીસને 90 જેટલા બુટલેગરોના નામ અને સરનામા સાથેનું લિસ્ટ પાંડેસરા પોલીસને સોંપાયું હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. સાથે પાંડેસરા વિસ્તારમાં 200થી પણ વધુ દારૂના અડ્ડાઓ હોવાનું પણ ઉલ્લેખ કરતો આક્ષેપ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.